આવકવેરા વિભાગના અધિકારીઓનો લગભગ દોઢસો અધિકારીઓનો કાફલો આજે લક્ષ્મી ડાયમંડના ગજેરા ગ્રુપ પર ગુજરાતભરમાં જ્યાં જ્યાં ઓફિસો આવેલી છે ત્યાં અધિકારીઓ ત્રાટક્યા છે. સુરતમાં આજે ઇન્કમટેક્સના અધિકારીઓએ જબરજસ્તનો ધમધમાટ બોલાવી દીધો છે. ડાયમંડ, રિયલ એસ્ટેટ, એજ્યુકેશન, સમાજ સેવા એ ક્ષેત્રની અંદર જેનું મોટું નામ કહેવામાં આવે છે એ ગજેરા ગ્રુપની લક્ષ્મી ડાયમંડની ફેક્ટરી પર આજે અધિકારીઓનો મોટો કાફલો તપાસ માટે પહોંચી ગયો છે. અને હું તમારી સાથે જ્યારે વાત કરી રહ્યો છું ત્યારે અધિકારીઓ હજુ તપાસ કરી રહ્યા છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. આવકવેરા વિભાગના અધિકારીઓનો લગભગ દોઢસો અધિકારીઓનો કાફલો આજે લક્ષ્મી ડાયમંડના ગજેરા ગ્રુપ પર ગુજરાતભરમાં જ્યાં જ્યાં ઓફિસો આવેલી છે ત્યાં અધિકારીઓ ત્રાટક્યા છે. સુરતમાં અશ્વની કુમાર રોડ ઉપર લક્ષ્મી ડાયમંડની ફેક્ટરી આવેલી છે, ત્યાં અધિકારીઓ તપાસ કરી રહ્યા છે. અને આ જે લક્ષ્મી ડાયમંડ છે એ વસંત ગજેરા, ચીનુ ગજેરા અને એમના બંધુઓનું છે. અને આ ગ્રુપ એવું છે જે ડાયમંડ સાથે તો સંકળાયેલું છે, ડાયમંડમાં તો બહુ મોટું નામ છે, પણ હવે રિયલ એસ્ટેટમાં પણ બહુ મોટું નામ થઈ ગયું છે. અને રિયલ એસ્ટેટનું બધું કામ છે એ વસંત ગજેરા સંભાળે છે. આખા સુરતની અંદર મોટા મોટા પ્રોજેક્ટો વસંત ગજેરાના છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં ઘણી બધી જગ્યાએ શૈક્ષણિક સંસ્થાઓ પણ છે. અમરેલીમાં છે, વાપીમાં છે, ઘણી બધી જગ્યાએ એમના શૈક્ષણિક સંસ્થાઓ છે, સ્કૂલો છે, સમાજ સેવાના કેટલા બધા ટ્રસ્ટો ચાલે છે. અને એવું જાણવા મળ્યું છે કે ઇન્કમ ટેક્સના અધિકારીઓની પાસે પૂરતી માહિતી આવી ગઈ છે અને એ ગુપ્ત માહિતીના આધારે ઘણા બધા દિવસોથી તપાસ કરવામાં આવી રહી હતી અને આખરે આજે અધિકારીઓ દરોડા પાડ્યા છે. અને એવું પણ કેટલાક સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે કે આ જે ગ્રુપ છે એના હવાલા નેટવર્કની પણ તપાસ કરવામાં આવી રહી છે. વસંત ગજેરા અને ચુની ગજેરાની પૂછપરછ પણ કરવામાં આવી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. કેટલાક લોકોએ અમને એવી પણ માહિતી આપી કે વસંત ગજેરા અને ચુની ગજેરાના ભાઈ છે ધીરુ ગજેરા, જે અત્યારે ભાજપમાં છે. આમ અમને જે જાણકારી છે એ મુજબ ધીરુ ગજેરાનું આ લક્ષ્મી ડાયમંડ કે ગજેરા ગ્રુપના બિઝનેસની સાથે કોઈ લેવા દેવા નથી, એ ભાઈ જરૂર છે. પરંતુ એવું કહેવાય છે કે ધીરુ ગજેરા ભાજપમાં હોવા છતાં હમણાં છેલ્લા કેટલાક સમયથી ભાજપ અને ભાજપના નેતાઓની સામે જે મોરચો માંડ્યો છે એનું આ પરિણામ હોઈ શકે કે લક્ષ્મી ડાયમંડ ઉપર આઈટીની રેડ પડી હોય એવું સૂત્રોનું કહેવું છે. સત્તાવાર માહિતી અમારી પાસે નથી.
પણ આ દરોડાને કારણે રિયલ એસ્ટેટ, ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ બધાની અંદર ખળભળાટ મચી ગયો છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે મળતા રહેશું. આભાર.